દુઃખ લાગે, આપણે જેમ દીકરીને વડાવીએ એવું દુઃખ લાગે.
ફૂલ ફિલિંગ છે, હાર્ટલી સંબંધ છે અને દાદા અમારે સત્તર વર્ષથી અમારી સાથે રહી છે.
બહુ સૂનું સૂનું લાગશે.
મને તમારા વિના નહીં ગમે.
આ આ દસ દિવસ પૂજા અર્ચના કરી તો શું આનંદ આવ્યો?
ખૂબ અમને આનંદ આવ્યો દાદાને પૂજા પાઠમાં. એમ થાય કે હજી અમે કરીએ પૂજા, પણ હવે શું કરીએ, અગિયાર દિવસે વિસર્જન કરવું જ પડે મારે.
કરવું જ પડે. એમ તો આવ- આવતા વર્ષ માટે અત્યારથી ઇન્વાઇટ કરી દો દાદાને.
દાદા આવતા વર્ષે વહેલા વહેલા આવે એવી તમારે હોય જ છે.
એમ નહીં, એને કે બે ચાર દી અમને હારું હારું બનાવીને ખવડાવશું ને હું ઉતાવળ છે હવે.
પણ એવું કહીએ તો દાદા રોકાઈ જતા હોય તો હાલો લેતા જઈએ પાછા.
એ રીતે માનતા હોય તો તો હું હવે દાદા વિદાય લે છે તો આમ શું ફીલ થાય છે?
અરે મજા આવતી દુઃખ તો થાય.
રોજ હવે અમે શું કરશી? કારણ કે રોજ અમારે પંડાલે બેવાનું હોય, રોજ નવીન નવીન કરતા હોય, હવે શું કરશી?
બોરિંગ લાગશે, બાપા હોઈ જશે પછી.
છોકરાઓને બોરિંગ લાગશે અને અમને તો એમ લાગે કે દીકરીને વિદાય કરી હોય એવી રીતે દાદાને અમે વિદાય કરીએ છીએ એવું જ લાગશે.
છોકરાઓને તો હવે સ્કૂલનું થોડુંક હોમવર્ક ને બધું કરવું પડશે ને.
હા, ઈ એટલે આકરું લાગશે.
જલસા કર્યા ને અગિયાર દી એટલે છોકરાને થોડુંક આકરું લાગશે.
આ આ એક તહેવાર જ એવો છે કે બધા લોકો હળીમળીને આમાં
રહે છે. આ છોકરાઓને બધાને વધારે લાગશે કારણ કે રમવાનું ગેમ્સ બધી હોય જુદી જુદી, એટલે બહુ લાગશે એ લોકોને તો.
આખી રાત જાગતા, ઉનો રમતા બધી.
અને અત્યારે કોઈ મમ્મી પપ્પા ખીજાય નહીં આમાં, એટલે મોકો આમાં આમાં મમ્મી પપ્પા ખીજાય ને તો દાદા પછી મમ્મી પપ્પાને ખીજાય, એટલે આમાં ના નો પાડી શકે. ચલો એક સાથે ગણપતિ દાદા, ગણપતિ દાદા.
ફાફડા, ગણપતિ બાપા આપણા, આદુ મરચા ધાણા, ગણપતિ બાપા શાળા, તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો.
દાદાની કેવી પૂજા કરી?
આ એકલા છો, સરસ.
શું કર્યું આ દસ દિવસ તમે?
આ દસ દિવસ ગણપતિ ને થાર ધૈરા ને આરતી કરી ને એવું બધું.
દાદાને શું બનાવીને ખવડાવતા?
શીરો ને લાડવા ને મોદક ને એવું બધું.
તમારા હાથનું સૌથી વધારે દાદાને શું ભાવતું?
મોદક.
મોદક બહુ ભાવતા. તો હવે આ વિસર્જન થાય છે તો હવે અ, કેવું ફીલ થાય છે? હવે
દુઃખ લાગે, આપણે જેમ દીકરીને વડાવીએ એવું દુઃખ લાગે.
હે ને? પાછું હવે છેક આવતા વર્ષે આવશે.
આવતા વર્ષે આવશે.
એક વર્ષ સુધી હવે રાહ જોવાની.
રાહ જોવાની.
અગલે બરસ તું જલ્દી આના, Ganpati Bappa Morya.
હવે આ બા- દાદા આપણે વિદાય લે છે તો શું કેવું છે, શું ફીલ થાય છે?
હવે અમને બહુ દુઃખ થાય છે, મજા નહીં આવે એવી ફીલ, દુઃખ ફીલ થાય છે.
હવે એમ થાય કે આ રોજ પૂજા કેટલી કરશું નહીં?
બહુ દુઃખ લાગે છે, દાદા જલ્દી વયા ગયા એવું લાગે છે. દસ દી પણ ઓછા લાગ્યા.
એને કઈ બે ચાર દી રોકાઈ જાવ નથી ક્યાં ઉતાવળ?
હા, બહુ દુઃખ થયું.
આ આ શું દાદાની દસ દિવસ પૂજા કરીને કેવો આનંદ આવ્યો?
બહુ જ આનંદ આવ્યો દાદાની દસ દિવસ પૂજા અર્ચના કરીને.
એમ નહીં પણ દાદાને કહો ને હજી બે ચાર દી રોકાઈ જાય, હું વાંધો આવે?
બે ચાર દિવસ નહીં, હવે તેમ કે ન્યાજ બા રહી જાય કાયમને માટે.
ચંપકનગરમાં કાયમ રહીએ, ચંપકનગરમાં અમારે કાયમ રહીએ ને એવી ઈચ્છા છે.
હવે શું દાદા વિદાય લે છે તો શું ફીલ થાય છે? આમ દાદા સાથે કેવું આમ અટેચમેન્ટ થઈ ગયું છે?
ફૂલ ફિલિંગ છે, હાર્ટલી સંબંધ છે અને દાદા અમારે સત્તર વર્ષથી અમારી સાથે રહી છે.
હા, એમાં દસ દિવસ તમને આમ રોજનો એક સમય ઓલો બંધાઈ ગયો હશે ને કે ભાઈ આ ટાઈમે
અમે રોજ બે થી ત્રણ વાગે, બે ત્રણ, એકચ્યુઅલી સમજી લ્યો કે બે વાગે તમારા ભક્તોના દર્શન રેગ્યુલર દાદા દેતા.
બરાબર છે.
આસ્થા એટલી જોડેલી છે દાદા સાથે જેની કોઈ સીમા જ નથી.
અને આ ભક્તિના બધી વસ્તુ એવી છે કે જેટલી બાટ હોય એટલી વધારે વધે. એમ ત્યાં કેટલા ભક્તો દર્શન કરવા આવતા હોય એને કઈક
રેગ્યુલર વીસ થી પચીસ હજાર વ્યક્તિ અમારે દર્શન કરવા આવતા રેગ્યુલર.
બરાબર છે.
હા,
સરસ સરસ. દાદાની પૂજા કરી, મજા આવી?
બહુ આનંદ થયો, બહુ દિલથી આનંદ થયો.
દિલથી આનંદ થયો. હા, દાદાની આટલા દિવસ સેવા કરી, કેવો આનંદ આવ્યો?
હા, એકચ્યુઅલમાં મારું આ ફર્સ્ટ છે મારા ઇનલોઝને ત્યાં, અને અમે અમારા ઇનલોઝને ત્યાં અગિયાર દિવસ ગણપતિની મસ્ત આરતી, પૂજા, સ્થાપના કરીએ છીએ. અને અમારે ત્યાં મરાઠી સ્ટાઇલ આરતી થાય છે, જે મુંબઈમાં થાય એ રીતની.
ઓકે.
એટલા
કેટલું અટેચમેન્ટ થઈ ગયું દાદા સાથે?
અરે ખૂબ જ રડવું આવે છે, એમ થાય છે કે નથી મોકલવા, પણ આવતે વર્ષે જલ્દીથી દાદા અમારી ઘરે પાછા રિદ્ધિ સિદ્ધિ લાભ શુભ સહિત આવે એ બદલ. અને હું દરેક દરેકને કહીશ કે ગણપતિ સ્થાપના જરૂર કરે અને નાના ગણપતિ લે, જેથી કરીને મ- માટીના તો સાચવવામાં થોડીક તકલીફ પડે, એટલા માટે આ લે.
એમની દાદાને કહો ને હજી બે ચાર દિવસ રોકાય છે. આપણે તો
આવતે વર્ષે આવશે ને જલ્દી જલ્દી.
આપણે દસ દિવસ ઘરે રહ્યા તો થોડીક ભાઈબંધી તો થઈ ગઈ હશે તમારે.
ચોક્કસ ચોક્કસ, હા. ગણપતિ બાપ્પાને મોકલવાનું મન નથી થતું, એવું થઈ જાય. હા.
અને ઘરના બધા લોકોનું attachment
હા, સો ટકા સો ટકા. રોજ સવાર સાંજ બે વખત આરતી થતી હોય, એટલું આપણે રોજ ભોગ લગાવતા હોય, નવી નવી વાનગીઓ બનાવતા હોય ઘરે, અને કાલથી એકદમ સૂનું સૂનું ઘર થઈ જશે એટલે મજા ના આવે એમ.
ઓલું પેલું ઘરે કોઈ આવ્યા હોય ને દસ દિવસ પછી ચાલે છે તો ઘર કેવું આમ?
એકદમ એકદમ સૂનું લાગવા માંડે. પણ અ, બાપાને એ જ પ્રાર્થના છે કે વહેલા વહેલા નેક્સ્ટ યર આવે અને રીતિ સીધી સહિત લાભશુભ સહિત પધારે.
હવે થોડાક દિવસ તો ઘરે શું કરવું ને એ તો ખબર જ નહીં પડે, નહીં?
રોજ અલગ અલગ ભોગ ધરાવે.
બહુ સૂનું સૂનું લાગશે ગણપતિ બાપા.
રોજ અલગ.
દાદાને તમારા હાથનું સૌથી વધારે શું ભાવતું?
લાડુ.
રોજ બનાવીને ખવડાવતા લાડુ દાદાને?
રોજે જુદું જુદું બનાવીને ખવડાવતી, નવું નવું બધું રોજે સ્વીટ બનાવતી.
એક એક આપણે દીકરાની જેમ જ સાચવતા હોય નહીં કે ભાઈ આજે મારે આ બનાવીને ખવડાવવું છે, આજે
હા, હું હા બધું જુદું જુદું અગાઉ પ્લાન કરી લઈએ કે શું ખવડાવવું, શું ન ખવડાવવું, અને બહુ વાલી વાલી કરી આખો દિવસ કે બાપા સાથે. હવે બહુ સુનું.
એની સાથે જઈ જઈને વાતો કરતા કે નહીં?
હા, વાતો કરતા ને.
લાડુ રોજ ધરાવતા. તમને લાડુ ખવડાવી દઈએ. અરે નાનો નાનો જ છે, એકદમ નાનો છે, એકદમ નાનો.
Ganpati Bappa
Morya, મંગલ મૂર્તિ પૂજ્ય વર્ષી
મોર્યા, લવકરિયા.
ગણપતિ દાદાનું વિસર્જન કરવા જાવ છો, કેવી ફિલિંગ આવે છે?
મજા મજા. આમ એક સાઈડ તો દુઃખ થાય પણ હવે દસ દી ગાઈડા બહુ આમ આનંદ થયો એની
તો અમે જન્મ નતો થયો ત્યારે નતો થયો એવો આનંદ થયો.
એમ કેવી કેવી દસ દિવસ કેવી પૂજા કરી દાદાની?
અરે બહુ, તમે જોવો એટલે પબ્લિક એટલી રાજી.
એક વખત હાલો ગણપતિ દાદા.
Ganpati Bappa
Morya.
ગણપતિ દાદાની રોજ પૂજા કરતી, દર્શન કરતા કે નહીં તમે?
હા.
પછી શું પ્રસાદી ધરાવતા?
ચોકલેટ, ચોકલેટ, પછી પેંડા, મોદક.
હા, તો એ ચોકલેટ તારે ખાવા માટે ધરતી કે ગણપતિ દાદા?
ગણપતિ દાદા.
ખોટું બોલમાં, કઈ ચોકલેટ ધરાવતી?
હું નખી નખી.
હે? તો હવે દાદા જાય છે તો તને ગમે છે હવે?
ના.
શું કેવું છે દાદાને?
મને તમારા વિના નહીં ગમે. જલ્દી જલ્દી આવતા વર્ષે આવો.
ગણપતિ બાપા
ગણપતિ મોર્યા.
આ દાદાને તું વિદાય આપે છે તો શું ફીલ થાય છે તને?
બહુ લોનલીનેસ.
બહુ લોનલીનેસ થાય છે. તો હવે ગમશે કે નહીં ગમે ઘરે?
નહીં ગમે.
આ દસ દિવસ કેવી સેવા કરી દાદાની?
ફૂલ સેવા કરી.
શું શું કરતા?
થાળી બનાવતા પૂજા માટે, પછી પ્રસાદી વેચતા.
હા, હા, પછી સ્કૂલે ન જતા?
જાતા.
જાતા. પછી દસ દિવસની રજા નહોતી મૂકી દીધી?
ના.
હે? પછી કઈ લેસન બેસન કરવાનું આવે કે નહીં?
આવે.
આવે. તો હવે આવતા વર્ષે દાદાને બોલાવીશ કે નહીં?
બોલાવીશ.
અત્યારથી દાદાને કહી દે,
આવતા વર્ષે જલ્દી આવજો, હું રાહ જોઈશ.
ઓકે, દાદાની આ દસ દિવસ સેવા કરીને કેવી ફિલિંગ આવે છે?
બસ મોજે મોજ આવી હો, બાકી આનંદો આનંદ.
આવ- આવતા વર્ષે દાદાને વહેલા વહેલા આવવા માટે આમંત્રણ આપી દો અત્યારે.
હા, અત્યારથી આમંત્રણ છે જ. આવતા વર્ષે આજથી મોટું વિસર્જન કરવું છે.
એમ નહીં, દાદાની આ દસ દિવસ સેવા કરી, હવે દાદાનું ફાઇનલી વિસર્જન થાય છે તો શું ફિલિંગ આવે છે?
થોડુંક દુઃખ થાય છે કે આમ જો દસ દી અમે મોજે મોજ કરી અને હવે દાદાને પધરાવાનો વારો આવે છે તો અમને થોડુંક એમ થાય કે આમ દાદા રોકાય તો એમ કે મોજે મોજ આવી જાય.
હજી થોડાક દી રોકાઈ જાવ નહીં?
હા, રોકાઈ જાય.
હજી હજી બે ચાર દી રોકાઈ જાવ તો મજા કરશો.
હા, મજા કરશું, મજા.
મંગલ મૂર્તિ
ગણપતિ બાપ્પા
મંગલ મૂર્તિ.